એકસો આઠ બોલાવી લીધી છે અને એકસો આઠ આવી પણ ગઈ છે. તો તમે લોકો જુઓ કે અમે લોકો યાત્રા જે કરીએ છીએ એ યાત્રા કેટલી એ હોય છે, અમને જાતે પણ નથી ખબર. મારા બધા જ મિત્રોને ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય માં મોગલ, જય માં સોનલ. અને હું કરી રહ્યો છું સાત મોગલધામની સાયકલ યાત્રા, એ તો તમને બધાને ખબર જ છે. તો ગઈકાલે આપણે દસ વાગે કચ્છ કબરાઉમાં મોગલમાના મંદિરેથી હિંમત જામનગર જવા માટે નીકળેલા, પણ રસ્તામાં આવતા આવતા મને બહુ જ મોડું થઈ ગયેલું અને રસ્તામાં રોકાવા માટે કોઈ જગ્યા જ નથી. અને ત્યાર પછી જે આપણો હાઈવે છે જામનગર જવા વાળો, ત્યાં આગળ એક ટોલ નાકું આવેલું છે અને ટોલ નાકા ઉપર એક આ એચપી પેટ્રોલ પંપ આવેલો છે, જે તમે સામે જોઈ શકો છો. અને આ પેટ્રોલ પંપ હતો શરૂઆતમાં આપણા કીર્તિદાનભાઈ ગઢવીનો, અને ત્યાર પછી આ પેટ્રોલનું વેચાણ થઈ ગયેલું અને અત્યારે આના માલિક કોઈ બીજા છે. અને ત્યાં આગળ આપણને આ પેટ્રોલ પંપ વાળા મિત્રો મળેલા, તમે જોઈ શકો છો. હજુ બીજા બે મિત્રો છે પણ અહીંયા કામમાં છે કંઈક. અને આ ભાઈએ ગઈકાલે રાત્રે આપણને અહીં રોકાવા માટે જગ્યા આપી, સારું એવું જમવાનું આપેલું, આપણને રૂમ આપી અને કોઈ વાતની આપણને તકલીફ નથી થવા દીધી. અને આ ભાઈ છે આપણે, તમે ક્યાંના છો ભાઈ?
બનાસકાંઠા.
અને આ બધા ભાઈ છે આપણે બનાસકાંઠાના. અને આવા પ્રેમની આપણે બહુ જ જરૂર છે, તો આવા લોકોને સપોર્ટ કરતા રહેજો અને સાથ સહકાર આપતા રહેજો. બાકી તો આ પડી છે આપણી સાયકલ, જે તમે સાયકલ જોઈ શકો છો. હવે સાયકલ આપણી તૈયાર કરવાની એકલી બાકી છે, બસ આપણો સામાન બાંધી દઈશું આના ઉપર. અને પછી આપણે આ જે પેટ્રોલ પંપ દેખાય છે અને આ ભાઈ જે દેખાય છે, આ ભાઈને વિડીયો બનાવવાનો બહુ જ શોખ છે અને મારી જોડે બ્લોગમાં આવવું હતું એટલે મેં આ ભાઈને વિડીયોમાં લઈ લીધા છે, બરોબર. તો આ ભાઈની આઈડી છે, તમારી આઈડી શું છે ભાઈ? જયેશ. આ ભાઈની ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે જયેશ રાનેર. તો આ ભાઈને ફોલો કરજો, લાઈક કરજો અને સપોર્ટ કરજો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરતા રહેજો. હવે મળીએ છીએ આપણે આગળ, તો તમે વિડીયોને જોતા રહેજો. હવે આપણે કઈ રોકાવાનું છે એ હું તમને વિડીયોમાં જ કહીશ, ઓકે.
મિત્રો, અત્યારે હું જામનગર બાજુ જતો હતો અને કચ્છ કબરાઉવાળા હાઈવે પર એક્સિડન્ટ થયો છે. તમે મારી પાછળ જોઈ શકો છો એક્સિડન્ટના દ્રશ્યો. અને આપણે એકસો આઠ બોલાવી લીધી છે અને એકસો આઠ આવી પણ ગઈ છે. તો તમે લોકો જુઓ કે અમે લોકો યાત્રા જે કરીએ છીએ એ યાત્રા કેટલી એ હોય છે. અમને જાતે પણ નથી ખબર કે અમે જીવતા રહીશું કે પછી મરી જઈશું, અને રસ્તામાં અમારી જોડે શું થાય છે એ અમને પણ નથી ખબર. હું તો જતો તો જામનગર બાજુ, પણ મારી સામે જ એક્સિડન્ટ થયો. એક ભાઈ હતા રાઈડર, તો આપણે એકસો આઠ બોલાવી છે અને એમના મિત્રોને પણ બોલાવી લીધેલા, તો એ પણ આવી ગયા. અને આ તમે જોઈ શકો છો જે થોડા ઘણા દ્રશ્યો છે. વધારે વીડિયો તો હું અપલોડ નહીં કરતો, કારણ કે આનાથી કંઈક બીજો પ્રોબ્લેમ પણ આવી શકે છે.